સુરતના દરિયાકાંઠેથી બે વર્ષમાં ચોથી વાર અફઘાની ચરસ મળી આવ્યું છે. ગઈકાલે હજીરા દરિયાકાંઠા પરથી ત્રણ કિલો જેટલું ચરસ મળી આવ્યું છે, જેની કિંમત લગભગ એક કરોડ સત્યાસી લાખથી વધુ થઈ રહી છે. ત્યારે એટીએસ સહિત અન્ય એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પાસેથી મળતી માહિતી મુજબ હજીરા વિસ્તાર ખાતે આવેલી સેલ કંપનીની પાછળ ટાંકી નંબર એક હજાર એક તથા એક હજાર બેથી આશરે પાંચસો મીટર દૂર દરિયા કિનારાથી બિનવારસી હાલતમાં ચરસના ત્રણ પેકેટ મળી આવ્યા હતા, જેમાં કોઈ અજાણ્યા શખ્સે પોતાના આર્થિક લાભ માટે દરિયા માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલું અફઘાની ચરસનું વજન ત્રણ કિલો સાતસો ચોપન ગ્રામ હોવાનું સામે આવ્યું હતું, જેની કુલ કિંમત એક કરોડ સત્યાસી લાખથી પણ વધુ છે. આ અંગે એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે એટીએસ પાસેથી મળતી સૂચના બાદ તમામ સ્થળો પર તપાસ હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને જે વિસ્તાર જ્યાં ડ્રગ્સ વેચાણ થાય છે ત્યાં પણ એસઓજીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. આ વચ્ચે ફિશરમેન વોચ ગ્રુપ દ્વારા અમને સૂચના આપવામાં આવી હતી કે હજીરાના દરિયા વિસ્તાર ખાતે ત્રણ શંકાસ્પદ પેકેટ મળી આવ્યા છે. કોફી કંપનીના વોટરટાઇટ પેકિંગમાં આ ચરસ હતું. અફઘાની ચરસ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ અને એટીએસ સહિત એજન્સીઓ પણ આ તપાસમાં જોડાઈ છે. હાલ વલસાડમાં જે ચરસનો જથ્થો મળી આવ્યો છે એ સુરતમાં મળી આવેલા ચરસના જથ્થા સાથે સમાનતા ધરાવે છે. સાથે તેઓએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ આવી જ રીતે દરિયાકાંઠા વિસ્તારમાંથી એસઓજીને અફઘાન ચરસનો જથ્થો મળી આવ્યો છે, જેની કુલ કિંમત પંદર કરોડથી વધારે થાય છે.
એટીએસ દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી. એમાં હોટલ ચેકિંગ, પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં બે હજાર ત્રેવીસમાં અને એમ અફઘાની ચરસ પકડાઈ તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી. એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળે છે મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતાં અમને ત્રણ કિલો અને સાતસો ને ચોપન ગ્રામ ચોપન ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવે ભાવ મુજબ એક કરોડ ને સત્યાસી લાખ સિત્તેર હજાર રૂપિયા થાય છે. ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે. બીજી જે તપાસ છે, અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે. અગાઉ બે હજાર ત્રેવીસની અંદર અહીંયા જ સુરત સિટીની અંદર નવ કિલો, આઠ કિલો અને તેર કિલો એમ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે, જેની કુલ કિંમત પંદર કરોડ ને પિસ્તાલીસ લાખ જેટલી થાય છે. આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ છ એક કરોડનું આવું ચરસ મળેલું છે અને વલસાડમાં જ તેર કરોડનું ચરસ મળેલું છે. એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ ચરસ ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે, પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ ગ્રુપ અને જે દરિયાકાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે. ચરસનું પેકિંગ એકદમ વોટરપ્રૂફ ટાઈપનું હોય છે, એટલે પાણીમાં એ કંઈ સોલ્યુબલ થતું હોય એવું લાગતું નથી, એટલે જ આવું ચરસ જે છે અહીંયા તણાઈને આવે છે. અને અગાઉ પણ બધી એજન્સીઓ આ તપાસમાં જોડાઈ હતી અને આ તપાસમાં બધી એજન્સીઓ ફરીથી સક્રિય થશે તો એકાદો ક્લુ મળી જશે તો આ તમામ જે ગુનાઓના ભેદ છે એ ઉકેલાઈ જશે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે બે વર્ષ દરમિયાન આ ચોથી વખત અફઘાની ચરસનો જથ્થો દરિયાકાંઠા વિસ્તારથી મળી આવ્યો છે, જે અંગેની તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાંથી આવી જ રીતે અફઘાની ચરસનો જથ્થો મળી આવ્યો છે. જો કે આ કેસ ડિટેક્ટ થશે તો તમામ કેસો ડિટેક્ટ થવાની સંભાવનાઓ છે.
આ જે મળી આવ્યું છે એ એમાં ટોટલ તમે વિચાર કરો તો બે હજાર ત્રેવીસમાં સુરતમાં જ આવું પંદર પંદર એક કરોડનું ચરસ મળી આવ્યું છે અને બે હજાર ચોવીસની અંદર ત્રણ કરોડ નું અહીંયા, પછી તેર કરોડ અને છ કરોડ બીજા, એટલે ઓગણીસ કરોડનું વલસાડ જિલ્લામાં મળી આવ્યું છે. એટલે એવું અત્યારે કહી શકાય કે અહીંથી મળી આવ્યું છે, પરંતુ હવે એક પણ જો આની અંદર કંઈક ક્લુ મળશે તો આગળ કઈ રીતે આવ્યું હતું, કોણે અને ડિપ્લોય કર્યું હતું, કઈ રીતે અહીંયા દરિયા કિનારા સુધી પહોંચ્યું એ બધું જ ખબર પડશે. અમારી મળતી માહિતી મુજબ ત્યાં પણ આવો જથ્થો મળેલ છે, ત્યાં પણ આવા ગુનાઓ દાખલ થયા છે, પરંતુ મેં કીધું એમ કે એ ગુનાઓમાંથી એક પણ ગુનો ડિટેક્ટ થશે તો આ સમગ્ર જે રેકેટ હશે એનો પર્દાફાશ થશે. આમાં દરિયા કિનારેથી આ તણાતું આવેલું હોય છે અને જે માછીમારોને મળે છે કિનારાને કિનારા ઉપર પડેલું મળે છે. અમે અગાઉ ડ્રાઈવો પણ રાખેલી છે કે ભાઈ આવું કઈ કઈ જગ્યા ઉપર મળે છે, ત્યાં ડ્રોનથી પણ અમે જૂન મહિનામાં ડ્રાઈવ રાખેલી અને એટલા માટે જ રાખેલી કે માછીમારો સતર્ક રહે અને આવું કોઈ પણ પદાર્થ એને મળી આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. એટલે પોલીસની અને જે ફિશરમેન છે એની સતર્કતાને કારણે આ જે ચરસનો જથ્થો પકડાઈ ગયો છે, પરંતુ એનો દરિયા કિનારાથી અહીંયા આવેલું હોવાના કારણે હજી સુધી ક્લુ મળી શક્યો નથી, પણ જેવો મળશે એટલે તાત્કાલિક બધા જ જે ગુનાઓનો ભેદ ઉકેલાશે તો આખું રેકેટ જે છે બહાર આવશે. અત્યારે તો અહીંયા જે જથ્થો મળ્યો છે એટલે આપણને એવું અત્યારે લાગે છે કે અહીંયા મળી આવ્યું છે, પરંતુ એ એ કઈ રીતના એનો જોક છે એ જ્યારે જ્યારે આપણે ગુનો ડિટેક્ટ થાય પછી જ ખ્યાલ આવશે. ના, અત્યારે એવું કોઈ જ આપણને સુરાગામાં મળેલું નથી.
Bureau report, S twenty four news, Surat.